નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. આજ તમે જોતા હશો કે ભાઈ તમારો આજે નવા જ અંદાજમાં કે સાલ ઓઢી છે અને હું આ બધું પાછળ દેખાય છે, તો મારી પાછળ દેખાય છે રણ છે અને કચ્છનો જે ધોરડો રણ કહેવાય છે એવું જ એક એકલધામ ભરોડિયા ગામ, રાપર તાલુકાનું જે ભરોડિયા ગામ છે એની બાજુમાં એકલ માતાજીનું મંદિર છે. એકલ માતાજીના મંદિરથી શુદ્ધ ઉત્તર દિશાની અંદર એક આ રણ આવેલું છે. આ રણની અંદર તમે મારી પાછળ જોતા હો કે એકદમ મીઠું એટલે કે નિમક જામેલું છે કુદરતી રીતે. અને આપણે અહીંયા એકલધામના એક પાવન અવસરે આવેલા છે, તો આપણે થોડોક આ રણનો વીડિયો બનાવી અને આપણે મૂકવાનો છે. તો કચ્છના ચોબારી ગામમાંથી અમે પસાર થયા હતા ત્યારે એ ગામની રહેણી કહેણી અને એ ગામના જે બન્ની પશુ છે એ તમે જોવો. અને આપણી ભાતીગળ ચેનલની અંદર ભાતીગળ ભેંસુનો વીડિયો આવશે આ જ વિડીયોની અંદર કે ભાઈ કચ્છમાં બન્ની પ્રકારની ભેંસ જે છે એ કઈ ટાઈપની છે એ તમને જોવા મળશે. પછી કચ્છના લોકોના પહેરવેશ છે, અમે ચાલુ ગાડી સીન લીધા છે એટલે કે એવું બધું ખાસ તો નથી, પણ જો તમે અને આ રણનો વિસ્તાર એટલે <clears throat> જોરદાર બધો લુક આવે છે. અને આજે અમારા ગામથી અમે લગભગ આશરે 300 કિલોમીટર દૂર આવી અને આ વીડિયો શૂટ કર્યો છે. અને બાજુમાં અમારી ગાડી છે, જો ગાડીને રસ્તાથી ક્યાંય સાઈડમાં પાર્ક પણ કરાય તેમ નથી, કેમ કે આ રણની અંદર એને ખૂંચી જાય. અને અહીંનો સનસેટ વ્યૂ અને <clears throat> sunrise view બહુ મસ્ત આવે. અમે થોડાક મોડા પડ્યા કે સૂરજ દાદા ઉગતા હતા અને આથમતા હતા ત્યારે તમે હાવ અંધારે આવ્યા હતા અને રાતે આ રણમાં આવ્યા હતા. એના પણ ફોટા બે ખેઈ મેલ્યું કે રાતે આ રણ કેવું દેખાય ને. આજે પૂનમની રાત હતી એટલે સફેદ મીઠાની ચાદર ઓઢી અને કચ્છની ધરતી એટલે કે આ રણ વિસ્તાર, એની ઉપર રાતે કંઈક અલૌકિક દ્રશ્ય જોવા મળતું હતું. અને જે એકલ ધામના <clears throat> મહંત છે દેવનાથ બાપુ, એ પણ અમારી હારે હતા. એના ફોટો વીડિયો કંઈ શૂટ કર્યા એ પણ આની અંદર મૂક્યું. તમે પણ એકલ માતાજીના દર્શન પણ કરી લેજો. અને જ્યાં જ્યાં અમે જાશું ત્યાંના વીડિયો ધવલ the comedy man આની અંદર આવશે. તો મળ્યા પાછા આપણે આગળ વિડીયોમાં.
શું છે? એ ગમ લાગે. એ કરિયો વિડિયો ઉતાર લે.
હાલો તો
આવી જાવ તો અહીંયા.
ભલે. હા, તમે મંદિર રહો, અમે ઓલી દુકાને મળતા આવીએ ખાલી. હવે ભલે. હા. હા, શાંતિ જો મુસલમાન.
હે?
ભાઈને પૂછતા.
તો
જો, હા, અસલ ભેંસો જો.
મામા અમુક હો ભાઈ આ.
આ બધી આયરનું નહીં, બીજા કોઈ નહીં.
આ.
આ તો બહુ જાજી છે ભાઈ. જો આના જો કેવા છે, અંદર ને અંદર અંદર ને અંદર વરતું જાય એટલે. હા, તો ભાઈ ના મમ્મી આના એક મહિનો એટલે મારવામાં કરતી જ નથી કરે. તો મિત્રો, આપણે આજે એકલધામ મંદિરના પટાંગણમાં જ છે અને બાપુએ 200 પ્લસ ગાયો રાખી છે. તો આ ગાયોની ગૌશાળા છે, એની અંદર જો નિરણનું ટ્રેક્ટર પણ આવી ગયું છે અને આ વાગડ વિસ્તાર છે. જો વાગડ ગાય તમારે જોવી હોય તો સામે તમને દેખાડે. અને 200થી પણ વધારે ગાયું છે, જે પણ આ જગ્યાની અંદર જ છે. આનું ઘી દૂધ છે એ આ જગ્યાની અંદર જ વપરાય છે. અને કચ્છની અંદર તો તમને અનેરો ઉત્સાહ, અનેરો આનંદ અને અનેરી વસ્તુ જોવા મળે છે. હજી ભાતીગળ સંસ્કૃતિ જે કચ્છના લોકો છે એની હજી સુધી પણ જાળવી રાખી છે. અને ખરેખર 200 ગાય લગભગ કોઈ પણ મોટું ગામ હોય ને આપણું સનાતન ધર્મ સંસ્કૃતિનું, ત્યાં પણ આખા ગામમાં 200 ગાય ગોતવી અઘરી પડે. પણ વાગડ વિસ્તારમાં ખાલી એક જ મંદિર છે, તો મંદિરના અર્થે એટલી ગાયો રાખી હોય તો વિચાર કરો કે અહીંયા વ્યક્તિના ઘરે કેટલી ગાય હોય છે. અહીં ભેંસો તો છે જ બંને વિસ્તારમાં, એ પણ તમને વિડીયોની અંદર બતાવી છે. પણ આ ગાયો જોઈને ખરેખર આપણી છાતી ગજ ગજ ફૂલે છે. જો તમને સામે ગાયું દેખાય છે અને ગાયું બધી કેમેરા સામે જ મોટું રાખીને ઊભી છે. હું તમને જરાક ઝૂમ કરી અને બતાવી દઉં. જોવો જોઈ, આ ગોવાળ હે, એક હાકલ કરશે ને એટલે ગાયું બધી એની પાછળ પાછળ ચરવા હાલતી થઈ જાય. અત્યારે તો આ નિરણનું એક ટ્રેક્ટર આવ્યું છે, તો આ ટ્રેક્ટર ઠલાવવાનું છે અને ગાયોને ચારો આપવાની છે. ને આ બધા ભાઈઓ છે ને આ મંદિરે સેવા આપે છે. તો મળ્યા તમને આગળ વ્લોગમાં, બન્યા રહેજો.
તો મિત્રો, આ ચોબારીના આયરુ તરફથી આ નિરણનું જે ટ્રેક્ટર છે એ દાનમાં મળેલું છે.
હા, જોયા. હા,
રામ રામ બાપા.
એ હાલ છે. ઓ ભાઈ, મારું નામ નામોરી વેલજી મેપાણી.
બરોબર છે. આપણે આ જગ્યામાં નિરણ આવી છે એ વેચાતી લીધેલી છે કે?
હા, એ ના, એમની ઘરની ઓલા ભાઈ ની જો ભરત ભૂરા માખાણી, એ ભાઈ ટ્રેક્ટર વાળા ની છે, આપણે ભેગા રહ્યા.
જો આ ટ્રેક્ટર વાળાની નિરણ છે, ભરતપુરા માખાણી.
હા, એ
હવે એ લોકો અહીં ગૌતરી માતા માટે દાન કરે છે અને જો અહીંયા દાનની સરવાણી એમની ચાલુ જ રહે છે અને એ પણ આપણે જય દ્વારકાધીશ કહીએ છે.
છોકરો આ એને લઈ લે જાગુ ભોળા.
તો આ નિરણનું આખે આખું ટ્રેક્ટર છે ને ભાઈ, એ દાનમાં જ આપેલું છે.
તારું નામ બોલે તે દાનમાં દઈ દે ને.
રામ રામ ભાઈ, તમારું નામ?
મારું નામ ગોપાલ ભૂરા માખાણી, ગામ ચોબારી.
તો આ નિરણ તમે દાન દેવા આવ્યા હો?
હા, દાન દેવા આવ્યો.
બરોબર, ગાયો માટે.
હા, વર્ષો વર્ષો શેતાડીઓ આપણે ચાલુ આપે.
સરસ સરસ કામ. ગામ ચોબારી, વાહ ભાઈ વાહ, સરસ કાર્ય કર્યું છે.
ગામ ચોબારી.
અને તો દાનની સરવાણી તો મિત્રો અહીં ચાલુ જ છે. અને હવે આપણે જો આ રીતની ગાયોને કંઈક નિરણ નાખી દઈએ છે ને ગાયું અહીંયા આવી અને ચારો ખાઈ જાય અને હાવ છૂટ્યું જ છે. અહીંયા ગાયું અહીંયા બાંધવામાં આવતી નથી. અને ગાયોની નજીક આપણે જરાક જઈ અને લઈ વિડીયો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આ ટંકોરી વાગતી જાય છે અને ગાયો એકબીજાની પાછળ પાછળ વહી જાય છે નીર ચરવા. આ જગ્યાની જ ગાયો છે ને એકલધામની.
બધી બધી જગ્યાએ.
તમે સેવાભાવી,
હમણાં 10 દીની માનતા હતી કઈ મારવાની.
બરોબર. આ ભાઈને 10 દિવસની માનતા હતી તો એ ગાયોની સેવા કરે છે. આપણે
હા, કાયમ અહીંયા જ હોય.
આ કાયમી સેવામાં છે.
બે આડું છે, આવું ચરાવ ઉતરે
જય દ્વારકાધીશ. તમે પણ સેવામાં આવ્યા?
કેમ છો?
બસ આનંદ આનંદ છે. જો આ જોઈ અને આનંદ ખરેખર કંઈક અદ્ભુત જ આનંદ થાય છે. ગમે એવડું મોટું ગામ હોય ને તો ગામના ગૌશાળામાં પણ એટલી ગાયો હોય નહીં.
એટલે ના હોય.
આશરે કેટલી ગાયો હોય છે?
200 250 200 ની યારે કરે.
200ની આડે ગાળે. જોરદાર કામકાજ છે. વાગડ વિસ્તારની અંદર અમે આવ્યા અને ખરેખર અમે તો દ્વારકાથી આવી છે, અદ્ભુત જ કંઈક આનંદની ફીલ થાય છે. મિત્રો, ગાયો માટે સ્પેશિયલ જો ચોમાસું હોય ત્યારે આ શેડ બનાવી રાખ્યા છે કે આની અંદર ગાયો જઈ અને ચારો ચરી શકે. અને ખાસ વાત તો એ છે કે અહીંયા ઓફિસ છે અને ગાયોનું ધ્યાન રાખવા માટે અહીંયા સીસીટીવી કેમેરા પણ લગાડેલા છે. અને
બાપુની દેખરેખ હેઠળ કેમેરા.
બીજી ખાસ વાત એ છે કે બાપુ પોતે જ આખી જગ્યાનું વેલ્ડિંગ કરે છે અને સામે જે ડૂમ દેખાય છે ત્યાં ગાયો માટે ચરાનું સ્ટોક કરવા માટે છે. અને આગળ પણ શેડ છે કે ચોમાસાની અંદર ગાયો એની અંદર નિરણ ખાઈ શકે. અને બીજી ખાસ વાત એ છે કે હું તમને છે ને વાછરડાનો વીડિયો પણ બતાવીશ કે અહીંયા વાછરડા છે. અને જેટલા લોકો આ વીડિયો જોતા હોય આ વિડીયોને શેર કરજો. અને આ એકલધામ જે ભરોડિયા છે એના વિકાસના અર્થે તમે પણ આમાં સહભાગી થઈ શકો છો. અને ગૌદાન છે એ મહાદાન છે. અને આપણે વાછરડા જોવા જઈએ છે. મારા મિત્ર રણછોડભાઈ છે એ આપણે વાછરડા બતાવવા જઈ રહ્યા છે. તો
ખારદાણનો ગોડાઉન, ખારદાણ.
આની અંદર ગાયો માટે ખાણદાણ રાખેલું છે, એ પણ એકદમ પેક છે બધો સેટ કે વરસાદમાં પલળે નહીં. અને આગળ આપણા મિત્ર રણછોડભાઈ છે રત્નાલના, એને વિજયભાઈ અમારો ભાણેજ છે, અમારી હારે જ આવ્યો છે, એ પણ અમને ત્યાં બધું દેખાડવામાં મદદ કરે છે. અને નાના નાના વાછરું છે ભાઈ, બતાવી દઈએ તમને. જો જોયું, જે આ ટંકોરી વાગે છે ને, આ એક ટંકોરીના અવાજમાંથી બધી ગાયો અને વાછરું હાલતી થઈ જાય છે. અને ખરેખર અલૌકિક દ્રશ્ય જોવા મળે છે. આપણે ભેહુંને પાડેડા હોય પણ આ રીતનું તમને નહીં ફીલ થતી હોય.
એ હા.
તો મિત્રો તમે જોયું ને, કચ્છની સંસ્કૃતિ તો હજી જોવાની બાકી જ છે. વિડીયોની અંદર થોડી થોડી ખાલી અમે ચાલુ માર્ગે કરતા આવ્યા હતા. અને જ્યાં મંદિરના પટાંગણની અંદર જે ગૌતરી માતાને ઘાસચારો નાખે, અને ખરેખર 250 ગાયું છે. મેં તો 200 જ કહેતો હતો, પણ જે ભાઈ સેવાભાવી છે એને પૂછ્યું હતું કે 250 છે.
હાલો, ભાઈ કઈ ગયા?
તો જોરદાર કામકાજ છે અને કોઈને પણ સેવા કરવાની ઈચ્છા થાય ને તો એકવાર અહીંયા જરૂર આવજો. અને આ વીડિયો બને એટલો શેર કરજો, આપણા સનાતન ધર્મ માટે બહુ જ ઉપયોગી વીડિયો છે. અને તો આ વિડીયોને આપણે અહીંયા સમાપ્ત કરીએ. ફરી મળીશું પાછા વાગડ અથવા તો કચ્છના ગમે એ ઇલાકાના બીજા વીડિયો સાથે. તો બધાને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.